તો Narmadaના Rajpipla ખાતે પડેલા ખાડા પૂરવા માટે ધારાસભ્યને મેદાને ઉતરવું પડ્યું છે, કેમ કે પાલિકાના અધિકારી અને પદાધિકારીઓની આંખે મોતિયો આવી જતા આજ દિન સુધી ખાડા પૂરવા અંગેની કોઈ કાર્યવાહી નહોતી કરાઈ. નવાઈની વાત તો એ છે કે રાજપીપળા નગરપાલિકામાં ભાજપની જ સત્તા છે, સોળ સભ્યો છે અને ધારાસભ્યની સાથે આજે માત્ર ત્રણ કોર્પોરેટર જ હાજર રહ્યા હતા. તો આપ જુઓ રાજપીપળા ખાતેના આ દ્રશ્યો છે અને જે ખાડા પૂરવાની છે એ કામગીરી કરવામાં આવી રહી છે અને સોળમાંથી માત્ર ત્રણ સભ્યો જ ધારાસભ્યની સાથે ઉપસ્થિત રહ્યા જ્યારે ખાડા પૂરવાની આ કામગીરી કરવામાં આવતી હતી ત્યારે. તો પાલિકાએ કામગીરી ન કરતા ધારાસભ્ય ખુદ મેદાને ઉતર્યા છે. રાજપીપળા નગરપાલિકામાં ભાજપનું શાસન છે, સોળમાંથી માત્ર ત્રણ સભ્ય ધારાસભ્ય સાથે હાજર રહ્યા હતા. આપ જુઓ શું પરિસ્થિતિ છે રોડ રસ્તાઓની પાણી ઓસર્યા બાદ અને એના કારણે લોકો પરેશાન છે. કેટલીક જગ્યાઓ ઉપર તો જનતા એટલી રોષે ભરાય છે કે પ્રતિનિધિઓને ત્યાંથી જાકારો પણ આપી દીધો છે. રાજપીપળાના દ્રશ્યો, પાલિકાએ કામગીરી ન કરી, ધારાસભ્યએ જાતે મેદાનમાં ઉતરવું પડ્યું.
છેલ્લા પંદરેક દિવસથી અતિશય વરસાદને કારણે એક દિવસ વરસાદ હોય, બીજા દિવસે ન હોય એવી રીતનું વાતાવરણ સર્જાયું છે અને આ અતિશય વરસાદના કારણે રાજપીપળા શહેરના મુખ્ય માર્ગ ઉપર રસ્તાનું જે ધોવાણ થયું છે અને રસ્તામાં જે ખાડા પડ્યા છે, પ્રજાને અગવડતા પડતી હોય છે અને આ પ્રજાને અગવડતા ન પડે એટલા માટે આ તાત્કાલિક ધોરણે નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ એવા અમારા કુલદીપસિંહ ગોહિલ અને રાજપીપળા શહેરના મંડળ પ્રમુખ રમણસિંહજી રાઠોડ અને પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના સર્વે કાર્યકર્તાઓ દ્વારા આ એક તાત્કાલિક ધોરણે કામ થાય એ પ્રમાણેનું કહેવામાં આવ્યું.